એ ચાલવે છે. પણ પેલા રેખાબેનના ઘરવાળા રહ્યા ને, એને આ સુધી જે નોકરીમાં કૌભાંડ છે, પરીક્ષા પેપર ફોડ્યા ને એ ફોડ્યા બધા હિતેશભાઈએ ફોડ્યા. આ સુધી આ બેકારો ગુજરાત ફરે ને એ હિતેશભાઈના જ ફરે છે. ટોટલ પેપર ફોડવા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે જ ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આખું ભાજપ મર્યો જાય, એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે. પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ આપીશ. બીજું તો સૌથી મોટો કૌભાંડ કર્યો ને બોરીબંધ ચેક ડેમમાં તો હિતેશભાઈએ કર્યા છે. ડેરી સૌથી મોટો કૌભાંડ કર્યો ને તો હિતેશભાઈએ કર્યા છે.
તુલસીભાઈ પધારો.
મોટો ચોર હિતેશભાઈ છે. એને તો કીધું ભાજપ કે તમારી શાક થોડી ખરાબ છે કે એટલે બેનને ટિકિટ આલો. આપણે ગેનીબેન અમે ઓગળી કિલો બી નહીં કરે, કારણ કે ગેનીબેન અમે બે જિલ્લા પંચાયત ભેગા હતા. હું જિલ્લા, ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, હું જિલ્લા પંચાયત લડ્યો, ફેર ગેનીબેન તાલુકા પંચાયત લડ્યો, ફેર જિલ્લા પંચાયત લડ્યો, ફેર ત્રીજી વખત અમે હાથે હાથે આવ્યા. એટલે ગેનીબેનને નકશી ઓળખું છું, એમના ઘેર શું છે ઓળખું છું, એમનો ધંધો શું છે ઓળખું છું. હું તો કહું છું કે બીપીએલ લાભાર્થી કે એપીએલ મને ખબર નથી હજુ. એટલે ગેનીબેન ભાઈ પૈસા લાભાર્થી, કારણ કે ગેનીબેનના ઘરવાળા કૌભાંડ નથી કર્યા અને હિતેશભાઈ તો આખા ગુજરાતમાં કૌભાંડ કર્યા છે. એટલે તમારે ફેર છોકરાની નોકરીમાં આશા હોય ને તો તે વોટ ના નોખતા, એ તો પેપર ફોટા નંબર છે, ફેર મેલશો ને લોકસભામાં તો છોકરું તમારું નિહાળમાં નહીં શીખે. ગમે એટલી મહેનત કરશો એ પેપર ફોડશે પર એ રહે, એનો નંબર છે. એટલે વધારે તો કોઈ કહેવું નથી, મારે વધારે કહેવાય જાય. બોલો ભારત માતા કી. એ ગેનીબેન વોટ.